ઈશ્વરની વાસ્તવિક ઉપસ્થિતિ હોય છે. પોરબંદરના સમય ગ્રુપ દ્વારા ફૂટપાથ પર રહેતા પરમહંસો, દિવ્યાંગો માટે કરવામાં આવતી સેવા એ આ જ તત્વનું સજીવ ઉદાહરણ છે. ગરમીના ભીષણ તાપમાં આ યુવાનોએ પરમહંસોને બાલદાઢી કરી, સ્નાન કરાવી, નવા કપડાં પહેરાવી, ભોજન અને દક્ષિણા આપી માનવતાની એવી ઝાંખી કરાવી જે સાચા અર્થમાં પરમેશ્વરની સેવા સમાન છે. હાલમાં ઉનાળાની આકરી ગરમી પડી રહી છે ત્યારે ફૂટપાથ પર રહેતા મનોદિવ્યાંગોને બાલદાઢી કરવાની સાથોસાથ સ્નાન પણ કરાવ્યું હતું અને ભોજન કરાવી ડબલ ઠંડક પહોંચાડી હતી. તેથી તેમની આ પ્રવૃત્તિને શહેરીજનોએ આવકારી છે. સમય ગ્રુપની સેવા સરાહનીય છે. પરમહંસોને એટિકેટ તૈયાર કરવાથી માંડીને ગૌમાતા માટે ઘાસચારો તેમજ ખોળ ખવડાવવાની સેવા, સરકારી હોસ્પિટલમાં દર્દીઓને મગનું પૌષ્ટિક પાણી આપવાની સેવા માટે સમયાંતરે સેવા કાર્યો કરવામાં આવે છે. પોરબંદરમાં સમય ગ્રુપ દ્વારા અનેકવિધ પ્રકારની સેવા પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે, ત્યારે ઉનાળા દરમિયાન ફૂટપાથ પર રહેતા મનોદિવ્યાંગો માટે થઈને આ યુવાનો દ્વારા વિશિષ્ટ પ્રકારની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી, જેમાં તેઓને બાલદાઢી કરી સ્નાન કરાવ્યા બાદ નવા કપડાં અને ચપ્પલ પહેરાવી એટિકેટ તૈયાર કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ તેમને ભાવતા ભોજનિયા પણ જમાડ્યા હતા. ગ્રુપ દ્વારા પરમહંસોને દર મહિને બાલદાઢી, સ્નાન તેમજ નવા કપડાં પહેરાવી એટિકેટ તૈયાર કરવામાં આવે છે. ગ્રુપના યુવાનો બારે માસ અનેક પ્રકારના સેવા કાર્યો કરે છે, જેમાં આજે ફૂટપાથ પર રહેતા અને મનોદિવ્યાંગ પરમહંસોને શોધી શોધી તેઓને બાલદાઢી કરી, સ્નાન કરાવી, નવા કપડાં અને ચપ્પલ પહેરાવી એટિકેટ તૈયાર કરવામાં આવ્યા બાદ તમામને ભોજન સાથે ઠંડો કેરીનો રસ, મસ્ત ભોજન અને પાણીની બોટલ પીવડાવી દક્ષિણા પણ આપવામાં આવી હતી, તેમજ માનવતાનો સંદેશ આપ્યો હતો. પોરબંદર શહેરમાં પરમહંસોને દરેક જગ્યાએથી રિક્ષામાં બેસાડી લઈ આવી તેને બાલદાઢી કરી, સ્નાન કરાવી, ભોજન કરાવી, નવા કપડાં અને ચપ્પલ પહેરાવી ફરી પાછા રિક્ષામાં બેસાડી પોતપોતાની જગ્યાએ મૂકી આવવાનું કામ પણ ગ્રુપના સેવાભાવી યુવાનો દ્વારા કરવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.